આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઓગણ પચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું અંદાજપત્ર મંજૂર કરાયું. આમોદ તાલુકા પંચાયતની વીસમી માર્ચના રોજ સામાન્ય સભા તેમજ બજેટની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય સભામાં બોલાવનાર ખુદ અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો હાજર ન રહેતા કોરમ નહીં મળતા સભા મુલતવી રાખવામાં આવી હતી. જે મુલતવી રહેલી સામાન્ય સભા આજે ચોવીસમી માર્ચના રોજ આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં મળી હતી, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું મનરેગા લેબર બજેટ પણ મંજૂર કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા લેખિત આપવામાં આવ્યું હતું કે સામાન્ય સભામાં જ્યારે ગ્રાન્ટની ફાળવણી કરવાની હોય અને વિકાસના કામો નક્કી કરવામાં આવ્યા હોય ત્યારે તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય સિવાય અન્ય કોઈ વ્યક્તિને પ્રવેશ આપવો નહીં, તેમજ તાલુકા પંચાયત કચેરીમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખના